ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે એક પવિત્ર તહેવાર mahashivratri વિશે જાણીશું. આ રાત્રિ એ માત્ર એક ઉપવાસનો દિવસ નથી, પણ આધ્યાત્મિક ઉર્જાથી ભરેલી રાત્રિ છે, જ્યાં શિવભક્તો ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે પૂજા, જાગરણ અને ભક્તિમાં લીન થાય છે. પણ તમે જાણો છો કે mahashivratri પાછળ કંઈક આકર્ષક કથાઓ છે? શિવપાર્વતીનું મહત્વ શું છે અને શિવભક્તો આ પવિત્ર રાત્રિમાં શા માટે જાગે છે? ચાલો આજે આપણે એ બધું સમજીશું. મિત્રો, mahashivratri સાથે જોડાયેલી અનેક કથાઓ છે. એક કથા મુજબ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનો દિવ્ય વિવાહ થયો હતો. માતા પાર્વતીએ અનેક વર્ષો સુધી કઠિન તપસ્યા કરી અને અંતે શિવજીને પતિરૂપે મેળવ્યા. આ ભક્તિ અને પ્રેમનો પવિત્ર સંદેશ છે. બીજી કથા મુજબ સમુદ્ર મંથન વખતે ભયાનક હલાહલ નામનું વિષ નીકળ્યું, જે આખા બ્રહ્માંડને નાશ કરી શકે તેમ હતું. કોઈ પણ દેવ કે દાનવ એ આ મહાવિષ પીને જીવી શકે એમ નહોતું. ત્યારે ભગવાન શંકરે સાગરના તે માદક અને ઘાતક હલાહલને પીને કંઠમાં ધરી લીધું, જેનાથી તેઓ નીલકંઠ તરીકે પ્રસિદ્ધ થયા. અને એક ત્રીજી અને મહત્વપૂર્ણ કથા અનુસાર mahashivratri એ શિવતત્વના દિવ્ય પ્રાગટ્યનો દિવસ છે. બ્રહ્મા અને વિષ્ણુ જેણે એકબીજાથી શ્રેષ્ઠ થવાનો દાવો કર્યો, તેઓ વચ્ચે ભગવાન શિવે એક અજ્ઞાત અનંત પ્રકાશરૂપે પ્રગટ થઈ, જેને જ્યોતિર્લિંગ કહેવામાં આવ્યું. તે સમસ્ત બ્રહ્માંડ માટે એક દિવ્ય સંદેશ હતો કે શિવ એ અનંત છે, શાશ્વત છે. મહાશિવરાત્રીનો તહેવાર ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં આવે છે અને હિન્દુ પંચાંગ મુજબ ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવાય છે. આ દિવસે શિવલિંગ પર દૂધ, ગંગાજળ, શહદ, ધતુરો અને બેલપતર ચડાવવામાં આવે છે. ભક્તો રાત્રિભર જાગરણ કરે છે, શિવ ભજનો ગાય છે અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે. આજે પણ આપણે જોતા હોઈએ કે કાશી, સોમનાથ, ભીમશંકર, ત્ર્યંબકેશ્વર, અમરનાથ અને અન્ય તીર્થ સ્થળોએ લાખો ભક્તો શિવજીના દર્શન કરવા ભેગા થાય છે. શિવભક્તોની આ અતૂટ શ્રદ્ધા જોઈને હૃદય ભક્તિથી ભરાઈ જાય છે.
કેટલાક લોકો વિચારતા હોય કે ઉપવાસ માત્ર ધાર્મિક પરંપરા છે, પણ સાચું કહું તો તે આરોગ્ય અને માનસિક શાંતિ માટે પણ ખૂબ જ લાભદાયી છે. મહાશિવરાત્રિના ઉપવાસમાં શરીર શુદ્ધ થાય છે અને મન શાંત બને છે. શિવ ભક્તો આ દિવસે મહામૃત્યુંજય મંત્ર અને શિવ તાંડવ સ્તોત્રનું પાઠ કરવાનું ખાસ મહત્વ આપે છે, જે સકારાત્મક ઉર્જા અને આંતરિક શાંતિ પ્રદાન કરે છે. આ સિવાય રાત્રિ જાગરણનું પણ પોતાનું મહત્વ છે. શિવરાત્રિની રાત્રિ એ જાગૃતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટેની રાત્રિ છે. આ રાત્રે જાગીને શિવધ્યાન કરવાથી માનસિક એકાગ્રતા, શાંતિ અને ઉર્જા પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે કદી કાવડ યાત્રા વિશે સાંભળ્યું છે? આ એ ભક્તિ યાત્રા છે, જ્યાં ભક્તો ગંગાજળ લઈને માઇલોના અંતર સુધી ચાલે છે અને શિવલિંગ પર અર્પણ કરે છે. આ યાત્રા શ્રદ્ધા, સમર્પણ અને શક્તિનું પ્રતીક છે. માન્યતા છે કે જે વ્યક્તિ સાચા હૃદયથી કાવડ યાત્રા કરે છે, તેના પાપોનો નાશ થાય છે અને તે શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે. mahashivratri એ ભક્તિનો તહેવાર છે. મિત્રો, mahashivratri એ માત્ર ઉપવાસનો દિવસ જ નથી, પણ આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત કરવાનો પવિત્ર દિવસ છે. આ દિવસે શિવપૂજા, મંત્ર જાપ અને ભક્તિથી શિવકૃપા પ્રાપ્ત થાય છે. તેથી આ mahashivratri પર શિવજીને પ્રસન્ન કરવા માટે સત્યભાવે પૂજા ઉપવાસ કરો અને ભક્તિમય બની જાઓ. જો તમારે આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને કુટુંબ સાથે શેર કરો. ચાલો આખરે એકવાર ઉચ્ચાર કરીએ, ઓમ નમઃ શિવાય.